મોટી આ ખબર છે, સરકારી બિલ્ડિંગ્સને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનારો ઝડપાયો છે. અમદાવાદ સાયબર સેલ અને ગુજરાત એટીએસે ઓરિસ્સાથી આરોપીને ઝડપી પાડ્યો છે. જાવેદ નામનો આ વ્યક્તિ છે કે જેણે સરકારી બિલ્ડિંગ્સને બોમ્બ ધમાકાથી ઉડાવી દેવાની ધમકી આપી હતી અને અનેક મેલ પણ કર્યા હતા. જાવેદ કાર પેઇન્ટિંગ અને પોલિશિંગનું કામ કરે છે. એક અઠવાડિયા પહેલા સરકારી ઓફિસોમાં તેણે ધમકી ભર્યા ઈમેલ કર્યા હતા, જે બાદ તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો આ જ મુદ્દે વધુ અપડેટ્સ આપવા માટે સંવાદદાતા દીપક અમારી સાથે લાઈવ છે. દીપક, ન્યૂઝ કેપિટલ પર આ સૌથી મોટી ખબર દર્શકોને આપણે જણાવી રહ્યા છે. સરકારી બિલ્ડિંગ્સને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનારો શખ્સ હવે ઝડપાઈ ચૂક્યો છે. કઈ રીતે આ શખ્સને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, કઈ રીતે એને ઝડપી પાડવામાં આવ્યો?
વૈભવી, સૌથી મોટી સફળતા એટીએસ અને અમદાવાદ સાયબર સેલને મળી છે, કારણ કે લોકોના જીવ તાતડે ચોંટાડનાર એટલે કે ભય ભર્યો માહોલ ઊભો કર્યો હતો મેલ કરી અને તેના દ્વારા સરકારી બિલ્ડિંગો જે છે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. એક અઠવાડિયા પહેલા આ ઈમેલ કરવામાં આવ્યા હતા અને હવે એટીએસે ઓપરેશન પાર પાડી સાયબર સેલને સાથે રાખી અને ઓડિશાથી જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. જાવેદ અંસારી નામનો આરોપી છે કે જે કાર પેન્ટિંગનું કામ ઓડિશાની અંદર કરતો હતો અને ત્યાંથી તેને દબોચી લેવામાં આવ્યો છે. એટીએસ અને સાયબર સેલ તે આરોપીને લઈને અમદાવાદ આવવા રવાના થઈ ચૂકી છે. મહત્વનું છે કે એક અઠવાડિયા પહેલા તમામ જે સરકારી બિલ્ડિંગો છે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી અને ત્યારબાદ સાયબર સેલ અને એટીએસે તપાસ હાથ ધરી હતી. જાવેદ અંસારી સામે ઓડિશામાં પણ આ પ્રકારે ધમકી ભર્યા મેલ કરી અને અનેક લોકોને ભયના માહોલમાં મૂકવાના કેસ નોંધાઈ ચૂક્યા છે, તે બાબતે પણ તપાસ થઈ રહી છે. પરંતુ સૌથી મોટી બાબત અત્યારે અહીં એ છે કે સરકારી ઇમારતો જે છે તેને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી આપી હતી તે કેસમાં જાવેદ અંસારી જે છે તેને એટીએસ દ્વારા દબોચી લેવામાં આવ્યો છે. અનેક જગ્યાઓ પર તેના દ્વારા મેલ કરવામાં આવ્યા હતા. તેની સાથે કોણ સંડોવાયેલું છે, જાવેદ અંસારી અગાઉ જે ગુનાઓ આચર્યા હતા તે તમામ બાબતોને લઈને હવે એટીએસ અને સાયબર સેલ તપાસ કરશે. પરંતુ મહત્વની બાબત છે કે જે મેલ કરવામાં આવ્યો હતો કે સરકારી બિલ્ડિંગોને તેના દ્વારા બોમ્બથી ઉડાવી દેવામાં આવશે, તે આરોપી જાવેદ અંસારી હવે એટીએસના સકંજામાં આવી ચૂક્યો છે. વૈભવી.
અને દીપક, જે પ્રમાણે આપે જણાવ્યું કે એટીએસ અને સાયબર સેલનું આ સંયુક્ત ઓપરેશન જે હાથ ધરવામાં આવ્યું તેમાં સૌથી મોટી સફળતા મળી, પરંતુ આ એક અઠવાડિયા દરમિયાન કેવી રીતે તેની શોધખોળ હાથ ધરવામાં આવી અને કઈ રીતે ખ્યાલ આવ્યો કે ઓરિસ્સાનો આ વ્યક્તિ છે? શું તે મૂળ ઓરિસ્સાનો છે કે ક્યાંક બીજાનો છે, તેના વિશે પણ કોઈ માહિતી મળી છે ખરી?
વૈભવી, જાવેદ અંસારી જે છે તે મૂળ ઓડિશાનો જ રહેવાસી છે અને ઓડિશા ખાતે કાર પેઇન્ટિંગ તથા પોલિસિંગનું કામ જે છે તે કરતો હતો. જે સમયે તેની જે મેલ કર્યો તે મેલના આઈપી એડ્રેસ દ્વારા સાયબર સેલ છે તેના દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી. આઈપી એડ્રેસ ઉપરથી તેને શોધવામાં આવ્યો. એટીએસની સાથે રહી અને સાયબર સેલ દ્વારા તેની તપાસ હાથ ધરવામાં આવી. ઓડિશા ખાતે ટીમ પહોંચી અને ત્યારે જે જાવેદ અંસારી છે તેની ધરપકડ જે છે તે તેના નિવાસસ્થાન આસપાસ કે જે કામ કરતો હતો તે સ્થળ પાસેથી જ કરવામાં આવી છે. જાવેદ અંસારી જે છે તે અવારનવાર આ પ્રકારના મેલ કરતો હોય છે. તેના દ્વારા અગાઉ પણ ઓડિશાની અંદર ગુના જે છે તે આચરવામાં આવ્યા છે. હાલ તો જેના દ્વારા જે સરકારી ઇમારતો છે તેને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી આપવામાં આવી હતી તે મામલે તેની ધરપકડ કરવામાં આવી છે. અનેક તપાસની અંદર ખુલાસા પણ થઈ શકે છે. શું તે કોઈ આતંકી સંગઠન સાથે સંકળાયેલો છે? તમામ બાબતોને લઈને હવે એટીએસ જે છે તે તપાસ હાથ ધરશે. વૈભવી.
બિલકુલ, અને દીપક, સાથે એ પણ જાણવા માંગીશું કે જે પ્રમાણે સતત આ ધમકીભર્યા મેલ કરતો હતો, આપે જે પ્રમાણે જણાવ્યું કે અગાઉ પણ તેની ગુનાહિત પ્રવૃત્તિ રહી છે, એટલે એનો ઇતિહાસ પણ શું એવો ગુનાહિત રહ્યો છે? પહેલા પણ આવા જ કોઈ કામમાં તે સંડોવાયેલો હતો?
બિલકુલ, તેનો ગુનાહિત ઇતિહાસની વાત કરવામાં આવે તો તે અગાઉ પણ ઓડિશાની અંદર આ પ્રકારે ભયનો માહોલ ઊભો કરે એટલે કે આ પ્રકારની ધમકી ભર્યા ઈમેલ અને ફોન કોલ્સ જે છે તે કરતો હતો. સરકારી જે ઇમારતો હોય ત્યાં ભયનો માહોલ ઊભો કરવા માટે થઈને તેના દ્વારા અનેક ગુના આચરવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો જે આ જાવેદ અંસારી છે તે જાવેદ અંસારી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે તેની તપાસ હાથ ધરવામાં આવશે, કારણ કે અનેકવાર તે આ પ્રકારના ધમકીભર્યા મેલ કરતો હતો. શું તે આતંકી સંગઠન સાથે સંકળાયેલો છે? તે તમામ બાબતોને લઈને હવે એટીએસ જે છે તે તપાસ કરશે.
બિલકુલ, અને જે પ્રમાણે દીપક, હવે એટીએસ આગામી સમયમાં વધુ કાર્યવાહી પણ હાથ ધરશે. જે સંયુક્ત ઓપરેશન છે તેને પાર પાડવામાં આવ્યું છે. અમદાવાદ સાયબર સેલ પણ સાથે રહીને જે કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ એ કેવા પ્રકારના મેલ હતા? કારણ કે એક અઠવાડિયા પહેલાની જ આ વાત છે કે સતત તેના મેલ, આપે જેમ જણાવ્યું કે સતત આ મેલ ધમકી ભરે આવતા હતા, એમાં લખાણ પણ શું સામે આવ્યું છે તેના વિશે કોઈ માહિતી મળી છે?
તેના દ્વારા એક લખાણ લખવામાં આવતું હતું કે જે સરકારી ઇમારતો છે કે જેમાં સરકારી કામકાજ થાય છે, ખાસ કરીને સચિવાલયો હોય, સાથે જ જે સરકારી ઇમારતો હોય, કલેક્ટર કચેરી, તે જગ્યા પર તેના દ્વારા બોમ્બ મૂકવામાં આવશે અને તે પ્રકારના ધમકીભર્યા ઈમેલ જે છે તે કરવામાં આવતા હતા. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, એટલે કે એક આતંકી પ્રકારે તેના દ્વારા આ કૃત્ય જે કરવામાં આવે તે પ્રકારનું તેના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું. અને હવે જે તેનું આઈપી એડ્રેસ હતું મેલ કરવામાં આવ્યો, તેના દ્વારા સાયબર સેલ દ્વારા તેનું એડ્રેસ તપાસવામાં આવ્યું. એટીએસ સાથે રાખી અને તપાસ કરવામાં આવી. જોઈન્ટ ઓપરેશન છે અને જાવેદ અંસારી કે જેના દ્વારા આ પ્રકારે ધમકીભર્યા મેલ કરવામાં આવ્યા અને બિલ્ડિંગ જે સરકારી છે તેને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી તે મામલે હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને હજુ પણ વધુ ખુલાસા જે છે તે એટીએસની તપાસમાં થઈ શકે છે. વૈભવી.
અને દીપક, સાથે એ પણ જાણવા માંગીશું કે ફરી એક વખતે સમગ્ર ઘટનાક્રમ પર દર્શકોને જણાવવો છે કે કઈ રીતે તે આવા ધમકીભર્યા મેસેજ મોકલતો હતો, કઈ રીતે તેની ઓળખાણ થઈ, કઈ રીતે આ સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું.
બિલકુલ, વાત કરવામાં આવી એટીએસ અને સાયબર સેલના તપાસની. સૌ પહેલા એક અઠવાડિયા પહેલા જ્યારે એક ઈમેલ આવે છે ત્યારે સાયબર સેલ એક્ટિવ થાય છે અને સાયબર સેલ દ્વારા તપાસ જે છે તે હાથ ધરવામાં આવે છે. ધીરે ધીરે સાયબર સેલ જે છે તેને આઈપી એડ્રેસ મળે છે અને એટીએસની મદદ લઈ અને સમગ્ર ઓપરેશન જે છે તે શરૂ કરવામાં આવે છે. એક અઠવાડિયા બાદ જે ગઈકાલે તેની લીડ મળી અને ત્યારબાદ હવે તે તમામ અધિકારીઓ દ્વારા જે જાવેદ અંસારી છે કે જેના દ્વારા આ મેલ કરવામાં આવ્યા હતા કે જે પેઇન્ટર છે અને કાર પોલિશિંગનું કામ કરે છે તેને દબોચવામાં આવ્યો. મહત્વનું છે કે જાવેદ અંસારી સાથે કોણ કોણ સંકળાયેલું છે, જાવેદ અંસારી મૂળ શું કોની સાથે સંકળાયેલો છે તે તમામ બાબતોને લઈને હવે એટીએસ જે છે તે તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની બાબત છે કે જાવેદ અંસારી જે છે તે આ પ્રકારે અનેક ગુના આચરી ચૂક્યો છે, ત્યારે તે કોના સાથે સંકળાયેલો છે અને હવે તેના પર કોનો હાથ છે તે તમામ બાબતોને લઈને હવે એટીએસની તપાસમાં ખુલાસા થઈ શકે છે. વૈભવી.
અને દીપક, આ પહેલા પણ એક વખત જે પ્રમાણે ગુજરાતમાં યુવાઓને ભડકાવવાની કામગીરી હોય અથવા તો જે લોકોને પોતાના સંગઠનમાં સામેલ કરવાની વાત હોય એવા પણ કિસ્સા સામે આવ્યા હતા. ત્રણ લોકો, ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા અને આતંકી સંગઠન સાથે તેઓ સંકળાયેલા હોય તેવું પણ એક વખત એક કિસ્સો સામે આવી ચૂક્યા છે. એટલે આ બાબતને કેટલી ગંભીરતાથી લેવામાં આવી છે, કારણ કે કોઈ આતંકી સંગઠન સાથે પણ સંકળાયેલો હોઈ શકે છે અથવા તેનો ઉદ્દેશ્ય પણ કોઈ બીજો હોઈ શકે છે.
બિલકુલ, અગાઉ પણ બોમ્બ બ્લાસ્ટના જે ગુનાઓ અહીં થયા હતા, જે ઘટનાઓ બની હતી તેમાં જે આરોપીઓ હતા તે લોકોને માઇન્ડ વોશ કરવામાં આવ્યા હતા. ક્યાંક તેઓ આઈએસઆઈ સાથે સંકળાયેલા હોય, અનેક પ્રકારે આ જે કામ કરતા સંગઠનો છે તેમના દ્વારા માઇન્ડ વોશ કરી અને આ તમામને આ પ્રકારના ગુના આચરવા માટે પ્રેરિત કરવામાં આવતા હોય છે. એટલે કે આ સંગઠનો સાથે સંકળાયેલા જે તમામ લોકો છે તેના પર એટીએસ વોચ રાખતી હોય છે અને એ જ ભાગરૂપે જ્યારે મેલ આવ્યો ત્યારબાદ એટીએસ એક્ટિવ થયું અને એટીએસના અધિકારીઓ દ્વારા ઓડિશાની અંદર જે આઈપી એડ્રેસ મળ્યું તેના દ્વારા તપાસ કરવામાં આવીને આખરે જાવેદ અંસારી જે છે તેને દબોચી લેવામાં આવ્યો છે. જાવેદ અંસારી સાથે અન્ય કેટલા યુવકો છે, જાવેદ અંસારી શું આઈએસઆઈ સાથે સંકળાયેલો છે કે કોઈ આતંકી સંગઠન સાથે સંકળાયેલો છે તે તમામ બાબતોને લઈને હવે એટીએસ ખુલાસા કરશે. પરંતુ મહત્વની બાબત એ છે કે મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, કારણ કે જાવેદ અંસારી દ્વારા જે ધમકી આપવામાં આવી તેને લઈને તપાસ કરવામાં આવી હતી અને હવે જાવેદ અંસારી જે છે તેને પકડી લેવામાં આવ્યો છે. વૈભવી.
બિલકુલ. અને દીપક, આ સિવાય હવે કારણ કે ચૂંટણીનો પણ એક સમયગાળો છે, ચૂંટણી પણ નજીક છે અને તેના માટે તમામ લોકો તૈયારીમાં પણ લાગી ગયા છે, એટલે મોટી સંખ્યામાં જ્યારે એક તરફ રેલીઓ પણ થતી હોય, બીજી તરફ સરકારી કામકાજ પણ ખૂબ પૂરજોશમાં ચાલતું હોય, તેવા સમયે આવી ધમકી મળવી એમાં પણ કેટલો ડર લોકોમાં પેદા કરી શકે છે, કારણ કે સામાન્ય જનતાઓ પણ સામાન્ય રીતે સરકારી કચેરીમાં તેમના આટાફેરા રહેતા હોય છે, સરકારી અધિકારીઓ પણ હોય છે અને તેવામાં આવી ધમકી કેટલો ડર લોકોમાં પેદા કરી શકે છે?
ખૂબ મોટી બાબત બની જાય, કારણ કે આ પ્રકારે ઈમેલ કરવો અને ધમકી ભર્યો ઈમેલ કરવામાં આવ્યો, કારણ કે સરકારી કચેરીઓની અંદર સામાન્ય માણસથી લઈને મોટો વ્યક્તિ, તમામ વ્યક્તિ જે છે તે ત્યાં જતા હોય છે. તેમના કામકાજને લઈને મોટી સંખ્યામાં ત્યાં ભીડ રહેતી હોય છે અને આવા જે ઇમારતો છે તેને ટાર્ગેટ કરવામાં આવે અને ત્યાં આ પ્રકારે ભયનો માહોલ ઊભો કરવા માટે થઈને મેલ કરવામાં આવે તો ખૂબ મોટી ગંભીર બાબત બની જાય છે. અને તે જ ગંભીરતાને ધ્યાને લઈ એટીએસ દ્વારા સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. એક અઠવાડિયા પહેલા જે મેલ કરવામાં આવ્યો હતો તે તપાસના અંતે આખરે જે જાવેદ અંસારી છે કે જેના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું તેની ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે કે જે ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, લોકોને ડરાવવામાં આવ્યા હતા, તે જાવેદ અંસારીને હવે એટીએસ અને સાયબર સેલ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. વૈભવી.